સુરતમાં ફાયર સેફ્ટીના અભાવને કારણે માર્કેટ કોમ્પ્લેક્સની 1506 દુકાન અને ડ્રીમ હોન્ડા સિટી શોરૂમ સીલ કરી દેવામાં આવ્યા છે. ફાયર વિભાગ દ્વારા રાત્રે 12 વાગ્યા બાદથી અંબાજી રોડ પર આવેલી માર્કેટ અને કોમ્પ્લેક્સમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વેપારીઓ ઊંઘતા રહ્યા અને ફાયરે ઓપરેશન કરી નાખ્યું. સુરતમાં તક્ષશિલા, રઘુવીર માર્કેટમાં આગની ઘટનાઓ અને અમદાવાદ, વડોદરા, રાજકોટમાં આગની ઘટનાઓના પગલે ફાયર વિભાગ દ્વારા સુરત શહેરની હજારોની સંખ્યામાં ફાયર સેફ્ટીની નોટિસો આપવામાં આવી હતી. ત્યારબાદ નોટિસો સામે ફાયર સેફ્ટી ઊભી કરવા માટે એફિડેવિટ પણ રજૂ કરવામાં આવ્યા હતા. જો કે હજુ પણ ફાયર સેફ્ટી ઊભી કરવામાં ન આવતા ફાયર વિભાગે લાલ આંખ કરી છે. ગત સોમવારે અંબાજી માર્કેટની એક દુકાનમાં આગની ઘટના બાદ કોઈએ પણ ફાયર સેફ્ટી સુવિધા ન કરાવી હોવાનું ધ્યાને આવ્યું હતું. 12 અધિકારીની ટીમ આખી રાત કડકડાતી ઠંડીમાં સીલ મારવાની કામગીરીઓ કરતી રહી હતી. અંબાજી માર્કેટની મોટાભાગની દુકાનો સીલ કરી દેવામાં આવી હતી. ફાયર અને ઇમરજન્સી સર્વિસ વિભાગ દ્વારા અગાઉ નોટિસ આપવા અને તેઓ દ્વારા રજૂ કરવામાં આવેલા એફિડેવિટ તેમ છતાં ફાયર સેફ્ટી સુવિધા ઉપલબ્ધ ન કરાવવા બદલ રાત્રિથી સવાર સુધી સીલિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં આઠ માર્કેટ, પાંચ કોમ્પ્લેક્સ અને એક ડ્રીમ હોન્ડા સિટી શોરૂમ સહિત કુલ મળીને 1506 જેટલી દુકાન સીલ કરવામાં આવી છે. Report by Anwar Shaikh, LCNC news, Surat.